ગુજરાત રાજ્યમાં ધીમું પડેલું ચોમાસું ફરી એકવાર જામી રહ્યું છે. તો લાંબા વિરામ બાદ વરસાદની વિવિધ સિસ્ટમ સક્રિય થતાં અનેક જિલ્લાઓમાં હળવાથી માધ્યમ તો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાત પર એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હોવાના કારણે વરસાદની શક્યતા છે. તો આજે દક્ષિણ ગુજરાત ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે સુરત અને અમરેલીમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો છેલ્લા કેટલાક દિવસથી અમરેલીમાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે ફરી એકવાર અમરેલીમાં મેઘરાજા ધબધબાટી બોલાવશે. તો આગામી 5 દિવસ દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા હવામાન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તેમજ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે. તો આ સાથે અન્ય એક ઓફશોર ટ્રફ મહારાષ્ટ્રથી ઉત્તર કેરળ સુધી સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. તો આ સિસ્ટમના કારણે હવામાન વિભાગ દ્વારા આગામી 24 અને 25 ઓગસ્ટના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.